નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક અને હું છું આપની સાથે ધરા. એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રાજ્યમાં આંગણવાડીની બહેનોને નવી સાડી આપવામાં આવશે. ત્રેપન હજાર ઓગણત્રીસ આંગણવાડીની બહેનોને નવી સાડી આપવામાં આવશે. આવતીકાલે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાશે કાર્યક્રમ. પટોળા સ્ટાઇલની સાડીઓ અપાશે. અભયમ હેઠળની સુડતાલીસ રેસ્ક્યુ વાનનું લોકાર્પણ પણ આવતીકાલે કરવામાં આવશે. સંવાદદાતા હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, આંગણવાડીની બહેનોને નવી સાડી પણ આપવામાં આવશે, સાથે જ અભયમનું પણ લોકાર્પણ કરવામાં આવશે. શું વધારે વિગતો?
જી, ચોક્કસ ધરા, એવું કહી શકાય કે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાવાનો છે. આંગણવાડીની બહેનો ની જે સાડી પહેરે છે એ સાડી દિવાળી પહેલા બદલવી જોઈએ એ પ્રકારની એક વાત હતી અને તેના જ કારણે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આ નિર્ણય સીધી રીતે લેવામાં આવ્યો છે. અને હવે આંગણવાડીની બહેનો જે સાડી પહેરશે એ પટોળા ટાઈપ સાડી હશે. ત્રેપન હજાર ઓગણત્રીસ જેટલી આંગણવાડી બહેનોને આ નવી સાડી આપવામાં આવશે. સ્વાભાવિક છે કે આંગણવાડીની બહેનો આ સાડીના કારણે એક ડ્રેસકોડ છે અને ડ્રેસકોડથી જ તેમની ઓળખ થતી થતી હોય છે એ પ્રકારની, એટલે વધારે સુશોભિત સાડી સરકારે આપવાનો નિર્ણય લીધો છે અને એનો કાર્યક્રમ આવતીકાલે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને ગાંધીનગરમાં યોજાશે. જી.
બિલકુલથી હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.